આપણે પાલકના પરાઠા બનાવવાના છે તો પાલકના પરાઠા બનાવવા માટે આપણે પાલક લીધું છે પાલક લઈ અને આપણે કટિંગ કરી નાખીશું આપણે પાલકને કટિંગ કરી નાખવાનું છે પહેલાં તો આપણે પાલકને ધોઈ લઈશું પાલકને ધોઈને મિક્સરમાં આપણે જવાનું છે આપણે લીલા ધાણા લીધાતા એને આપણે ધોઈ દઈશું ધોઈને આપણે મિક્સ કરી દઈશું આપણે એમાં લસણની કળી નાખીશું બે કળી નાખી છે આપણે એમાં પાંચ મરચાં નાખીશું આપણે અડધી ચમચી વરિયાળી નાખીશું એક ચમચી આપણે ખાંડ નાખીશું એક ચમચી આપણે મીઠું નાખીશું એક ચમચી આપણે લાલ મરચું નાખીશું એક ચમચી આપણે દાણા ચીરું નાખીશું આપણે હિંગ નાખીશું આપણે અડધી ચમચી હળદર નાખીશું આપણે બધા જ મસાલા આની અંદર નાખી દીધા છે તો આપણે એમાં અડધો ગ્લાસ પાણી એડ કરવાનું છે આપણે પાલક સરસ તૈયાર થઈ ગયું છે તો આપણે એનો પરોઠાનો લોટ બાંધી દઈએ તો આપણે એમાં એડ કરી દઈશું આપણે એની અંદર તેલ એડ કરીશું આપણે લોટ બાંધી દેવાનો છે સરસ આપણે લોટ સરસ બાંધી દીધો છે તો આપણે એને થોડોક તેલ વાળો કરી નાખીશું આપણે આને દસ મિનિટ માટે ઢાંકી દઈશું આપણે દસ મિનિટ થઈ ગઈ છે તો આપણો સરસ લોટ થઈ ગયો હવે આપણે પરાઠા બનાવી નાખીએ આપણે પરાઠાને વણી લેવાનું પરાઠો સરસ ગયો બહુ સાડો નહીં બહુ પાતળો લોટી ગરમ થઈ ગઈ છે તો આપણે પરાઠાને આપણે ઉપર તેલ લગાવી દઈશું સરસ આપણે પરાઠાને ડીશમાં કાઢી લઈશું પરોઠો આપણો સરસ સડી ગયો છે પાલક પરોઠા સરસ તૈયાર છે તો હાલો ખાવા અમારો વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો રાધે રાધે